સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે ગાંધીનગરના શેરથા રોડ પર ફિલ્મી ઢબે ફોર્ચ્યુનર કારનો પીછો કરી દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો છે. જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે આ દારૂ ભરેલી ગાડીનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો, ત્યારે ગાડીનું ટાયર ફાટી જતા ડ્રાઈવર અંધારાનો લાભ લઈને નાસી જવામાં સફળ રહ્યો હતો. જ્યારે પોલીસે ક્લીનરની ધરપકડ કરી દારૂ અને બિયરની પંદરસો પિસ્તાળીસ બોટલ કબજે કરી છે. સમગ્ર મામલે પોલીસે ડ્રાઈવર સહિત ગાડીના માલિકને ભાગેડુ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આજે ગુજરાત એટીએસને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ગુજરાત એટીએસની ટીમે અમદાવાદ એરપોર્ટ પરથી ચાર આતંકીઓને ઝડપી લીધા છે. આ આતંકીઓ અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ ચારેયને ઝડપી લેવાયા છે. આ તમામ શ્રીલંકન નાગરિક છે અને આતંકી સંગઠન આઈએસઆઈએસ સાથે સંકળાયેલા છે. સાથે તેઓ પાકિસ્તાનના અબુના કહેવાથી સુસાઇડ બોમ્બર બનવા તૈયાર હતા. ત્યારે આ આતંકીઓ અમદાવાદ એરપોર્ટ શા માટે આવ્યા હતા અને તેમનો શું ઈરાદો હતો, તે બાબતે પોલીસે તમામની પૂછપરછ હાથ ધરી છે. શિક્ષણ વિભાગ દ્વારા મદ્રેસાઓમાં શરૂ કરવામાં આવેલ સર્વેની કામગીરી દરમિયાન દરિયાપુરમાં આચાર્ય તેમજ અન્ય સ્ટાફ પર જીવલેણ હુમલો થયો હતો. ત્યારે આ ગંભીર બનાવને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરે શિક્ષણ વિભાગને તાકીદ કરી હતી કે મદ્રેસા તેમજ અન્ય સંવેદનશીલ જગ્યાઓ પર સ્થાનિક પોલીસનો બંદોબસ્ત મેળવવામાં આવે, જેથી આ પ્રકારના હુમલાઓને રોકી શકાય. જેથી મદ્રેસાઓમાં સર્વેની કામગીરી હવે પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવશે.